કેટલે રહું મોટિયાર?
આટલે
ક્યાં ગામના બા?
એને આ ડેલિકટ ને ઘરી આવું છે.
મારે સરપંચને ઘરે આવું ભાઈઓ ઘરે એનું.
પણ મુ
ક્યાં ગામના? કયા ગામ?
આ નામ તો નહીં હાલો, હતી શું કે હતી થોડોક ઓછું ફાવે છે એટલે.
એવું છે ને, ગામનું નામ નહીં આવડતું.
ઓય ગામનું નામ નથી આવડતું.
હા, તો મારે સરપંચનું કામ હતું.
તો આ બોલો શું કામ હતું?
ત્યાં સહી કરાવવાની છે.
એટલે આ સહી પણ પેન ઘરી પડી રહી છે લાગ. એટલે છોકરા લાયો છો એમ કરી દે.
હા કાકા.
એટલે લાયો તે પણ મણી બણી છે. લાયો લાયો લે ચીડે રેસ.
હે, એક સહી કરવી હતી.
ઓય કરી નાખ, એમાં શું?
ચોક્કસ તમારે લાભ થાય એવો હું કરું રહ્યો છું કામ.
હારો હારો, પણ આમ પાછો ચીડે ધોતી આમ તું પાછો ખબર ઓલે ફેરે સહી કરી હતી ને એમાં થોડોક આપણે રહી ગયું છે.
હા, કેવું રહી ગયું તું?
તું થોડા ઘણો હોય તો પાછે ખાનગી વાત કરીશ હું તને.
હા, તો મને સહી તો કરી આલો.
લાય લાયો છો ઇસ્ટપ બિસ્ટપ લાય.
લાયો લાયો, બધુંય લાયો. લ્યો,
એટલે હાલ દી પેન ચઈ જી મારી પેન લે.
લ્યો.
લા હેઠ કેટલી સહીઓ કરવાની એમ કહેતી ને કે હું તો પાછો
એક આય કરવાની છે, એક આય ને એક આય, ત્રણ.
બે ત્રણ એમ ને.
હવે ત્રણ. હવે
કાલી બોલ પેન બીજી લાવી પડશે, આ નાની પડે છે.
બસ બસ.
લ્યો અત્યારે લે લે, અમે રાખ દી પાછો બોલ પેન.
હવે તમે દૂધ પીતા થઈ જાશો, ઓલ્યા પાણી પીતા.
ચમ દૂધ પીતા કે પાણી તો કાયમ પીએ ભાઈ, આ દાડા ઉગે ને
એટલે નવા બોર બનાવો છે.
એની આ સહી કરાય એમ ને.
હવે
લ્યા પણ વાંસવા જેવું આ લાવી દી તે આમ.
હવે તમારે કાંઈ વાંચવું નહીં.
અલ્યા પણ તું
હજી આ તો પંચાયતમાં મારે જવું પડશે ને, આ તો ઘણા ધક્કા ખાવા પડશે ને, ઓફિસમાં જવું પડશે ને, તાર મેળ આવશે.
એ તો હું હમણાં પંચાયત હું પંચાયતમાં જઈને કું પરો કે આને આમ ના થાવું જોઈએ તો સારું હશે ઠીક, ને કે પાછા ઉલાળિયા કરીશ પણ
એટલે ઉલાડિયા તમારે નહીં કરવા ને, તમને હાથ ગામમાં વસે એક બોર બની આલું છું.
એવું છે એમ ને.
બધાની પાણી ભરી દેવાનું, બાઈક લઈ લઈને આવવાનું, ક્યાર બાલ આવતું રહ્યા દસ દસ.
સારું સારું લે.
હા,
અને સાપ પાણી કરવો હોય ઘરે હમાય હેલો
હવે સા પાણી તો મારે નહીં કરવા, હવે નીકળવું છે.
તો તો કાંક ઠંડુ મગાવું રૂ
ઠંડુ નહીં પીતો હું.
એવું છે એમ ને.
હોય
હો ઓલે ફેરે તારે અહીંયા આવ્યો તે મને ઠંડુ પાયું એટલે હું કહું છું.
ના, એ તો પાવું પડે ને, હવે ઘરી આવે એટલે.
હા એટલે આ તો શું કે પાછા તું ઘરે જઈને પાછું એમ કે કે સરપંચને ઘરી જાત થાય ના પાયો ને ઠંડુ ના પાયું, તો
ના ના, અમે ના ખા, એ તો તમારો થોડો ઘેવા એવો છે.
એવું છે એમ ને. હોય એટલે મારે શું છે ખબર છે, દાડો ઉગે ને સો જણા આવે ઘરી, પછી દૂધ મારો બેટો લીટર બે લીટર હોય થઈ જાય પૂરું.
હોવે હોવે, પૂરું.
પાછા કને પાવો ને કને ના પાવો, એના કરતા ઘરે જ રહેતો નથી.
ના, એ સારું.
તારા દેવા આવતો હોય આમ ને ફામો ધક્કો ભયા.
હવે એ વાત સાચી.
હા,
રોટલાય બસ ને બે કામ થાય તમારે.
બે કામ પડે. રોટલા મેળ આવે તો ઓલા ગાંડો ભાઈ નથી.
હવે
હા, રે ને માર્ગમાં અહીંયા લાગે સો વાગતા સાત વાગતા બધું પોકવું છે, કદાચ મેળ આવી જાય એક ટાણું નીકળી જાય.
હવે હવે બારી બાર ઘર ઘરી તો એટલો ખર્ચો ના થાય તમારે.
ના થાય. તારે બીજી શાંતિ છે ને ડેલીકટ?
હા, મજા મજા.
સારું સારું લે.
લે તો ડેલીગેટ કન જાતો હું, સહી કરાવતો હું, બકરાની લોન કરવી છે એટલે. ઓહ ડેલીગેટ, અચ્છા આટલે ઊભા છો?
આયરો આ દાતો તો બાર, પણ સરપંચ મળી જાય એટલે.
એમ સરપંચ સારું છે ને?
હોવે, હવે સારું છે.
એમ આ બકરા માટે લોન કરવી છે એટલે સહી કરી આલજો ને.
શું હતું? બોલ બોલ.
એક તો
કેટલો બકરા જોવે છે?
બકરા જોવે છે પસાર જોવે
પચાસ બકરાની લોન કરવાની છે.
હુએ
અને શું હાલ છો આમ રાજી કરશો કે ને?
કરશે કરશે, સહી તો કરી આલો.
એ તો કરી આલું, પણ રાજી કરશો ને?
હા કરશે કરશે.
હા, પણ અલ્યા અમારી
હજી તો લોન એ પાસ નહીં જઈને તમારે પહેલથી જોવે છે.
પણ આ તો કીધેલો સારું એમ.
હા લોન તો પાસ થવા જો હજી.
હા હા, એટલે સરપંચ લાવજી પેન. મારે મારો બેટું વિહરી ગઈ છે, પડી ગઈ છે.
એટલે પણ તું તર તું પણ તાર શું રાખે છે? મારે પાસે તને એક જ મારી પેનમાં કોઈને હાલતો નહીં, પણ આ તો ડેલીકટ થયો ચાલો.
એટલે લાઈન બે આંકડા પાડવા છે.
આ હટ પાડ દી પરા
એ હા,
હાથ વીલ નમી ના જાય.
બે તારા ઘૂઘરા કોઈ આ તારી પેન.
લે લે પેન પકડ.
અને લોન ના મળે તો મન ક્યાં દે.
હા સારું સારું.
હા, મારા વગર તો ને મળે.
હા.
હા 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 હા, ચારના ગોતી ગોતી થાચ્યા છે આમી તો તમને તમને આ કામ પડ્યું છે થોડુંક.
કને ચમ એટલે પણ બોલ કન. મારે લોન.
સરપંચ, હવે તા હું નીકળું.
હા સારો થા હવે, અને ફોન કરો તો ઉપાડતો રહેતી પાછો.
અરે ઉપાડીશ ને તમને દૂધ ભેગા, અરે પાણી ભેગા કરી નાખું.
સારું સારું સારું.
હો
અને આમ રિંગ બિંગ આવે તો ક્યાંથી?
યા પણ હે
રિંગ બિંગ આવે તો ક્યાંથી? હું ઓટો મારી. હો
રિંગ તો કલાકમાં રિંગ જો ગ્રાન્ટ પાસ થઈ જાય તો તો
સારું સારું લે જા હવે.
હવે હું નીકળું છું.
એ આ વેચી નવું લાય નવું, હવે તો કરીને તું આવે છે.
હે, મને એક લોન કરી આલો ને,
શની કરવી તારે નોણ?
મારે એક તબેલો બનાવવા છે ખર્ચો.
એવું છે એમ ને? એટલે લાવદી પેલા તને કરી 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 જ્યાં પણ હળવી તો હાલ. ક્યાં એ કાંઈ કરવી છે ને?
હવે
હા, એ ભેંસની લોન સરપંચની સહી કરાવો એ એમ ને? રેડી. હવે આ પતું ખોલ બીજી છે ક્યાં છે? અહીંયા સરપંચની સહી હોય તો લોન મળશે એ રી. હા લે, આમ હાલ દો પચીસ રૂપિયા થોડા ઘણા.
હાલ હાલ.
હો ઘણા ને પેનના ખર્ચાના હાલ દો ખર્ચાના.
હા.
હો.